સુનિતા માતાજી શિક્ષક છે. એમના માતા પિતાએ પણ લાભ લીધો. આખો કુકરવાડા લાભ લેતું હતું. આખો કુકરવાડો ભાવિક છે. આમ તો બધા ભાવિકો, કરોડો ભાવિકો છે. એ નાના હતા, લગભગ છઠ્ઠા ધોરણમાં ભણતા હશે, 14 વર્ષના, ત્યારથી લાભ લે છે. અને એ સંપૂર્ણ આ પરમ પ્રકાશ, પરમ આનંદ, પરમ શાંતિમાં જ રહે છે.
સર્વને જય પ્રભુ. જો પ્રકાશ અને આનંદ એ માત્ર શબ્દ નથી, આનું આમ વર્ણન પણ કરી નથી શકાતું. જે છે એ જ છે. એક અમે નાની એવી વાર્તા કહીએ કે એક શેઠ અને શેઠાણી હોય છે. શેઠાણી છે એકદમ સત્સંગી. એમના ગામમાં કોઈ બી સંત મહાત્મા આવે સત્સંગ માટે, એ અચૂક જાય, ક્યારે એ સત્સંગનો લાભ જતો ના કરતા. એમને જ્યાં વગર ત્યાં ચાલે જ નહીં. ગમે તેવું ઘરે કામ હોય તો પણ એ કામને પડતું મૂકીને પણ એ સત્સંગ સાંભળવા જતા. એક દિવસે એમના ઘરે મહેમાન આવે છે, તો શેઠાણીને તો બહુ એ થઈ ગયું કે એ મહેમાન આવ્યા છે, હવે એમ કે જઈ શકાશે નહીં સત્સંગ સાંભળવા, અને મને સત્સંગ વગર તો ચાલશે નહીં. એટલે એ શેઠને કહે છે કે જો મને સત્સંગ વગર ચાલશે નહીં. અને શેઠ કેવા, ક્યારે જતા નહીં, કારણ કે એ તો ખબર જ છે આપણને, શેઠ તો કેવા હોય, પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ. બસ એમને તો એમનો જે વ્યાપાર છે એ અને પૈસા એમાં જ રસ હોય છે, એ ક્યારે પણ ના જતા. તો શેઠને શેઠાણી કહે છે કે જો મારી જગ્યાએ મહેમાન આવ્યા છે તો મારે એમની આગતા સ્વાગતા કરવાની છે, ભોજન પ્રસાદ બનાવવાનો છે, તો હું નહીં જાઉં, પણ મને સત્સંગ વગર નહીં ચાલે, તો તમારે મારી જગ્યાએ તમારે જવાનું અને ત્યાં જઈ મહાત્મા જે કહે એ તમે સાંભળજો અને આવીને મને બધી રજૂઆત કરી દેવાની. એટલે શું કે મારો સત્સંગનો લાભ જતો ના થાય. એટલે શેઠ તો મને કમને તૈયાર થયા, કારણ કે જવું તો પડશે જ, ઘરે મહેમાન છે. તો શેઠ પહોંચ્યા ત્યાં, એટલે કેવું કે આખા ગામને બધાને ખબર હતી, કારણ કે ક્યારેય જતા જ નહીં. એટલે બધાને નવાઈ લાગી, ઓ શેઠ.
કદી ક્યારે આવતા નહીં એ સત્સંગ સાંભળવા આવ્યા એમ બધાને નવાઈ લાગે છે. મહાત્મા હોય છે એમને પણ નવાઈ લાગે છે. તો મહાત્મા તરત કહે છે, શેઠ આવ્યા? એટલે શેઠ છે તો કારણ કે મને કમને આવેલા હતા, મોઢેથી આમ આમ કર્યું કે હા. પછી આમ જોયું, જ્યાં સરસ આરામથી બેસી શકાય એવી જગ્યા હોય છે ત્યાં જઈને બેસી ગયા, ટેકો લઈને સૂઈ શકાય ને એવી જગ્યાએ, કારણ કે એ તો સત્સંગ સાંભળવા આવ્યા જ નહોતા, એમને કોઈ રસ તો હતો જ નહીં. બેઠા એટલે તરત પેલા મહાત્મા કહે છે, શેઠ બેઠા? એટલે પેલા કે હા, મોઢું આમ આમ કરીને કે હા. સત્સંગ ચાલુ થઈ ગયો. પેલા તો શેઠ તો સૂઈ ગયા આરામથી. સત્સંગ પૂરો થયો એટલે બાજુમાં બેઠેલા હતા એમને ઉઠાડ્યા કે શેઠ ઉઠો, સત્સંગ પૂરો થયો. એટલે આમ આમ જોઈ લીધું આજુબાજુમાં કે હા પતી ગયું લાગે છે, એટલે ઊભા થયા. તરત પેલા મહાત્મા કહે છે, શેઠ ઊભા થયા? એટલે કે હા. પછી ચાલવા લાગ્યા એટલે મહાત્મા કહે છે, શેઠ ચાલ્યા? એટલે કે હા. ઘરે આવે છે. પછી શેઠાણી એમને કહે છે કે સત્સંગ સાંભળ્યો? એટલે કે શું તારા સત્સંગમાં તો કંઈ હતું નહીં, બસ ચાર વાક્યો જ હતા, શેઠ આવ્યા, બેઠા, ઊભા થયા અને ચાલ્યા, આટલું જ હતું, કંઈ જ હતું નહીં સત્સંગમાં. શેઠાણીને તો ખબર જ હતી કે આમને તો કોઈ રસ છે જ નહીં, સાંભળ્યું જ નહીં હોય, સૂઈ ગયા હશે. શેઠાણીને તો પાક્કી ખબર હતી એમ. પછી રાત પડે છે એટલે બધા સૂઈ ગયા. અડધી રાત જેવું થયું હશે, ચોરો એમના ઘરે ચોરી કરવા માટે આવે છે. ચોરો અંદર બેઠા અને તરત આ શેઠને પેલા ચાર શબ્દો સાંભળ્યા હતા એ વાગોળવા લાગ્યા. બોલે છે, આવ્યા? એટલે તરત પેલા ચોરને થયું કે આ જાગતો લાગે છે, એને ખબર પડી ગઈ કે આપણે આવ્યા છીએ. તરત કે ચલો ચલો છુપાઈ જાઓ, બેસી જાઓ એમ નીચે. બેસી ગયા એટલે તરત પાછું પેલું બીજું વાક્ય ચાલુ થયું, બેઠા? એટલે પેલા પાછું અંદર અંદર વાતચીત કરે છે કે જો આ જાગે જ છે, જો આપણે બેઠા ને તો એને ખબર પડી ગઈ કે આપણે બેઠા એમ. એટલે કે ચલો આજ તો આપણો મેળ પડે એવો લાગતો નથી, ચલો ઊભા થો, જતા રહીએ આપણે. ઊભા થયા એટલે તરત પેલું ત્રીજું વાક્ય બોલાયું શેઠથી, ઊભા થયા?
એટલે તો પેલા નક્કી જ કે નક્કી હવે ચોર શેઠ જાગે જ છે, હવે આપણું અહીંયા કોઈ કામ થવાનું નથી, ચલો ભાગો હવે અહીંયાથી, જતા રહે છે. તરત પાછા પેલા બોલ્યા કે ચાલ્યા. પછી તો પેલા પૂંઠ પાછળ જોતા જ નથી અને નાસી જાય છે. આમ શેઠના ઘરે ચોરી થતી બચી ગઈ. જો આ એક ભ્રાંતિનું દ્રષ્ટાંત છે અને ભ્રાંતિનું જ એમને ચાર વાક્યો, ચાર શબ્દો એમના કાને પડ્યા અને એમના ઘરે ચોરી થતી બચી ગઈ. તો આ તો આપણું પોતાનું જ સ્વરૂપ છે, આ કોઈ વ્યક્તિ નથી, આપણે પોતે જ છીએ. અમે તો કહીએ આ તત્વબોધ શબ્દ પણ ના વપરાય અહીંયા, આપણે પોતે જ આપણા પોતાના સ્વરૂપને જ સાંભળીએ છીએ. તો તમે વિચારો, ભ્રાંતિના ચાર વાક્યોથી ભ્રાંતિ બચી શકતી હોય તો આ તો આપણું સ્વરૂપ છે. એ સ્વરૂપના ચાર શબ્દો જો અહીંયા પડશે તો આ દુઃખરૂપી જે સંસાર સમુદ્ર છે એમાંથી ઉગડી જશો. તો જેટલું બને ને એટલો અહીંયા લાભ લેવાય. અને કારણ કે શ્રવણ માત્રથી જ, દર્શનથી અને શ્રવણ માત્રથી જ મુક્તિ છે અહીંયા, કારણ કે આ એકદમ ભ્રાંતિ રહિત છે અને સહજ છે, અહીંયા કંઈ કરવાનું નથી, એટલે એટલો ઝડપથી ઉતરી શકે છે આ શ્રવણ માત્રથી જ. કારણ કે ચોખ્ખો આર પાર પોતે જ પોતાનો પ્રકાશ કરી રહ્યો છે. તો વધુમાં વધુ લાભ લો. અમને તો શું લાગે છે કે રામ અને કૃષ્ણ બધા એમને ભગવાન માને છે અને એમની પૂજા કરતા હોય છે, પણ એમના સાચા સ્વરૂપને તો કોઈ નથી ઓળખતું. કારણ કે એમને ભગવાન તરીકે માનતા હોય તો એમને દેહભાવે જ જુએ છે. અને કારણ કે એમ કહેતા હોય છે, અમારે ઘણી વખતે તત્વબોધ કોઈની સાથે થતો હોય, એ પણ અમારી જેમ રામને ઈષ્ટદેવ માનતા હોય એવા જોડે, તો એ એમ જ કહેતા હોય છે કે રામે કેમ રામને પત્ની નથી, એમને બે બાળકો નથી, તો આપણે કરીએ એમાં શું વાંક છે એમ. એટલે અમે ત્યાં કહીએ તો ખરા, જેટલું જાણતા હોય એટલું, કે એ નથી જોવાનું, એમને શું કર્યું દેહાધ્યાસથી એ નથી જોવાનું, એ શું રહ્યા છે એ જુઓ તમે. અને એ રામ શું રહ્યા હતા એ અહીંયા પૂરેપૂરું છે. રામ શું હતા, રામ કોઈ વ્યક્તિ નહોતા, એટલે એમનું દેહાધ્યાસે એમને શું કર્યું છે એ નથી જોવાનું. અહીંયા રામ જે રહ્યા છે ને એ પૂરું સ્વરૂપ અહીંયા પોતે જ પ્રકાશી રહ્યું છે. યોગ વશિષ્ઠ આપણે જો કદાચ આવો રામાયણ જોઈએ કે વાંચીએ, મહાભારતને જોઈએ કે વાંચીએ, યોગ વશિષ્ઠને પણ વાંચીએ, તો પણ અમને તો એવું લાગે છે કે એ વાંચનથી કંઈ જ ના થાય.
અહીંયા યોગ વશિષ્ઠ પોતે જ આપણે આંખોથી જોઈ શકીએ એ રૂપે પ્રગટેલું છે. એટલે કેવું કે તમે વાંચો, વાંચ્યાથી તો થોડો ભ્રમ રહી જાય આપણને કે આવું તો હતું હશે કે જગત આટલું સાચું લાગે છે તો એ છે જ નહીં, એવું તો શક્ય જ નથી, એવો આપણને શંકા રહે. પણ અહીંયા પ્રભુના જોવાથી, એમના દર્શનથી, એમના પ્રકાશથી સંપૂર્ણ શ્રદ્ધા વિશ્વાસ બેસે, બેસે અને બેસે જ. કારણ કે જે યોગ વશિષ્ઠમાં જે રીતે કહે છે કે આ જગત, આ ભ્રમ થયો જ નથી અને કેવળ પરમાત્મા છે, એ સાક્ષાત આ પંચ દેહ રૂપે પણ આપણને અહીંયા એ પ્રકાશ અનુભવાય છે. એટલે બને એટલો તમે લાભ લો, કારણ કે આ બીજું કોઈ જ નથી, આપણું પોતાનું જ સ્વરૂપ છે. એટલે એ સ્વરૂપ પ્રકાશશે જ અને થાય, થાય ને થાય જ. અને શ્રદ્ધા વિશ્વાસથી તમે આનું શ્રવણ કરશો ને, ચૂકવાનું નહીં. અમે પોતે પણ મુકા પ્રભુએ કહ્યું એ રીતે, ચાહે અમે અહીંયા હોઈએ, ચાહે માલસર હોઈએ કે ચાહે અમે સ્કૂલમાં ગયા હોઈએ, કોઈ બી જગ્યાએ હોય પ્રભુ, પણ અમે જેવી રીતે અજ્ઞાની સંસારી દેહ સાથેનું જોડાણ છે એને નથી છોડતો, એમ અમે પ્રભુના આ પ્રકાશને, આ તત્વબોધને એક ક્ષણ માટે પણ અમે છોડતા નથી. એમના જે સત્રાક્ષરો હોય, કોઈ પ્રકાશ માટેનું, કોઈ તેજ માટેનું જો વાક્ય હોય, એ તો અમારી અંદર કાનોમાં સતત ગુંજતું જ હોય છે. અમને એવું લાગતું જ નથી એમ કે અમે પ્રભુથી દૂર છીએ, જરાક પણ નહીં. અમે ખરેખર ખોટું બોલતા નથી, એકદમ સત્ય વસ્તુ તમને કહીએ છીએ કે અમને કોઈ જગ્યાનો કે કંઈ એવું થતું જ નથી, સતત પરમ શાંતિ અનુભવાય છે, કારણ કે એ આપણે પોતે જ છીએ. આ દેહ સાથે ખોટું જોડાણ છે ને એ જ દુઃખ અશાંતિનું કારણ છે. એટલે પ્રભુ પ્રકાશ જે કરે છે ને એ રીતે બોલવાનું નહીં, રહેવાનું છે. એ રીતે જો રહેશો ને તો ચોક્કસથી એ અનુભવાશે જ, કારણ કે એ તો આપણે પોતે જ છીએ. જય પ્રભુ.
કોદર પ્રભુ.